જમીન ગુમાવનાર ખેડૂતોને આણંદ જિલ્લાના ખેડૂતોને ચૂકવેલ વળતર નીતિ પ્રમાણે તથા દિલ્હી એક્સપ્રેસમાં જમીન ગુમાવનાર ખેડૂતોને સુરત વલસાડ નવસારી ખેડૂતોને ચૂકવેલ વળતર નીતિ પ્રમાણે વળતર મળે તે વડોદરા શહેર દિવાળીપુરા કોર્ટ પાસેથી એડવોકેટ હસમુખ ભટ્ટની આગેવાની હેઠળ કરજણપાદરા વડોદરા અને સાવલીના ખેડૂતો ન્યાય માટે એકત્રિત થઈને રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આદનપત્ર પાઠવીને યોગ્ય વળતર મળી રહે એ હેતુસર એડવોકેટ હસમુખ ભટ્ટની આગેવાની હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું પણ પોલીસ પહોંચી ચાર જેટલા ખેડૂતો સહિત હસમુખ ભટ્ટ લોકોને અટકાયત કરી તમામ ખેડૂતો કલેક્ટર કચેરી પહોંચી ગયા અને જ્યાં સુધી ખેડૂતોને ન છોડે ત્યાં સુધી તમામ ખેડૂતો કલેક્ટર કચેરીની બહારથી હટે નહીં કલેક્ટર કચેરીનો ગેટ બંધ કરી દીધો ભારે હોબાળો બાદ હસમુખ ભટ્ટ સહિત ખેડૂતોને છોડાવવામાં આવ્યા હતા જો અમારી માંગણી સ્વીકારવા નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી વડોદરા ટ્વેન્ટી ફોર હર્સ ન્યૂઝ વડોદરા ખરી રીતે અમારી અટકાયત કાયદેસર છે

સુરત વલસાડ નવસારીની અંદર જે નીતિ પ્રમાણે આર્બિટ્રેશનમાં વળતર આપ્યું છે એ નીતિ પ્રમાણે અમને વળતર આપે એ માગણી માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને રેલવે ડેડિકેટ ફ્રેડ ફ્લેટ દોના કેન્દ્ર સરકારના ઇશારે તમામ કેસો એક પણ વળતર આપ્યા વગર કાઢી નાખ્યા છે તેમાં આણંદ જિલ્લાના વજગાળાનો એવોર્ડ જે થયો છે એને ધ્યાને આપી અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે અને જો ન્યાય આપવામાં આવે તો એકતા ગ્રામીણ પ્રજા વિચાર મંચના કારોબારી સભ્યોની મિટિંગ બોલાવી અને ગ્રામ પ્રવેશ અટકાવવા માટે ગામે ગામ બોર્ડ મારવામાં આવશે અને અંતે એવો પણ નિર્ણય લેવાની શક્યતા છે કે ચૂંટણીનો બહિષ્કાર કરે નોટો દબાવે કે સત્તાધારી પક્ષની વિરુદ્ધમાં મતદાન કરવાનો પણ નિર્ણય ત્રણમાંથી એક નિર્ણય જાહેર કરવામાં આવશે